હલો મિત્રો, મારે Indian kisan vlogમાં આપનું સ્વાગત છે. દોસ્તો, હું ઘણા સમય પછી મારો એક બ્લોગ બનાવું છું. તો દોસ્તો, આજે આપણે એક નવી ગાય લાવ્યા છીએ, તો હું તમને બતાવું. તમે જો, મારે પશુ તો હતો જ, બે બે ત્રણ ગાયો ભેંસ હતી અને એક નવી લાવ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો. તો તમારે જય શ્રી રામ. હાલે અયોધ્યાનું કામકાજ ચાલી રહ્યું છે. રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે થવાની છે મિત્રો. તો હું મારા તરફથી બધાને જય શ્રી રામ દોસ્તો. અને આપણે બ્લોગમાં આ ગાય લાવ્યા છીએ, તો તમે જુઓ, આ ગાય હું નવી લાવ્યો છું મિત્રો. આ મારી નવી ગાય છે. કેવી છે તમે એને કમેન્ટ કરજો, કેવી લાગે છે ગાય અમારી. પોત્રીસ પોત્રીસ હજારની ગાય છે અરીએ. અને આ મારી ઘરની ગાય છે, તમે જુઓ મિત્રો. હું તમને બતાવું, આ મારી આ ઘરની ગાય છે. આ મારી ઘરની ગાય છે. તો અને આ એક ભેંસ છે, આ ભેંસ છે. સીધા આ મારી ભેંસ છે. બાજરીના પૂળા નાખ્યા છે, એ ખાઈ રહી છે ભેંસ. સામે દેખાય એ ગાય ત્રણ ને ચાર તો આગળ બધેલા છે, તે હજુ દોવા નથી દેતો. આ દોવા દે છે, એક આ દોવા દે, એક આ પેલું દોવા દે છે. તો મિત્રો ચલો, તમે બધા મજામાં હશો. અને અમારી આ નાની રેલી છે, અને બતાવું તમને બતાવવા. અને કેટલા મહિના થયા છે? સત્તર મહિના થયા છે. અને હાલ સત્તર મહિનાની વાછડી છે, નાની, બહુ શાંત છે. તમે જુઓ. અને એક બીજી હમણાં નવી પાડી આવી છે, એને લગભગ એકાદ એકાદ મહિનો જેવું થઈ છે. એને મેં બાલ બધા કાપી દીધા છે, એની ઈટળીઓ પડી હતી. એ જુઓ, ચાર ખાઈ રહી છે. અને ઈટળીઓ બહુ હતી અને પેલા શું કહેવાય, હરેલા હરોળા એ પણ હતા. હા, જુઓ કેવી છે મિત્રો. તો મિત્રો, આપ સબને મારી શુભકામના, જય શ્રી રામ. તો ચલો દોસ્તો, આગે બીજા બ્લોકમાં મસ્તી મળશું. જય માતાજી.